ભરૂચ લોકસભા બેઠક માટે આગામી તારીખ 7 મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરવા માટે પ્રેરિત કરવા વહીવટી તંત્ર ઉપરાંત વિવિધ સંસ્થાઓએ જે સામૂહિક પ્રયત્નો આદર્યા છે, તેમાં Ankleshwar ઔદ્યોગિક તાલીમ સંસ્થાના તાલીમાર્થીઓએ પણ નવતર અભિગમ સાથે મતદાર જાગૃતતા રેલી યોજી હતી, જેમાં 2500થી વધુ તાલીમાર્થીઓની રેલીને Ankleshwar મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં પ્રસ્થાન કરવામાં આવી હતી. આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. લોકશાહીનો આ મહાપર્વ ઉત્સવની રીતે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઔદ્યોગિક તાલીમ સંસ્થાના વિવિધ વિભાગોના શિક્ષકો પણ રેલીમાં જોડાઈ ITIના તાલીમાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
આજે લોકશાહી મહાપર્વ નિમિત્તે Ankleshwar માં મહારેલીનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં ITIના સ્ટુડન્ટ દ્વારા સ્વીપ એક્ટિવિટી કરવામાં આવી હતી. કુલ 1500 જેટલા બાળકો હતા. એટલે લોકસભા સામાન્ય ચૂંટણીનું મતદાન તારીખ 7/5/2024ના રોજ Ankleshwar મુકામે થનાર હોય અને તેમજ ભરૂચ જિલ્લામાં, સમગ્ર જિલ્લામાં પણ થનાર હોય. આ પ્રસંગે તમામ એ અચૂક 100% મતદાન કરો એવી મારી મામલતદાર તરીકે નમ્ર વિનંતી.